જાગતે રહો.
લોન લેવાનું ખૂબ જ સહેલું છે. મહેન્દ્રને પણ એવું જ લાગતું હતું. bank અને finance કંપનીઓ personal loan આપવા માટે તૈયાર જ હોય છે. કોઈ દોસ્તને જરૂર હતી તો મહેન્દ્રએ લોન લઈને તેને આપી દીધી. થોડાક મહિનાઓ સુધી હપ્તા પણ આવતા રહ્યા. લોન ભરતો રહ્યો. જેવા હપ્તા આવતા બંધ થયા, મહેન્દ્રનું મગજ ફરવા લાગ્યું. જો ઈએમઆઈ ન ભરી તો શું થશે? લોન લેવી જેટલી સરળ છે એટલી અઘરી તેની સમયસર ચૂકવણી કરવાની છે. નોકરી છૂટવા, મેડિકલ ઇમરજન્સી જેવા અનેક કારણોસર ઈએમઆઈ ભરવાનું મિસ થઈ શકે છે. ઈએમઆઈ મિસ થવાના પરિણામો ભારે પડે છે. આવો જાણીએ કેવી રીતે. loanની EMI મિસ થવી તે બે ભાગ, માઇનર અને મેજર ડિફોલ્ટમાં વહેંચાયેલી છે. લોનના એક કે બે હપ્તા ન ચૂકવી શકો, એટલે કે લાસ્ટ પેમેન્ટના નેવું દિવસની અંદર બીજો હપ્તો નથી ભરતા, તો માઇનર ડિફોલ્ટ માનવામાં આવશે. પરંતુ જો નેવું દિવસ એટલે કે ત્રણ મહિનાથી વધુ સમય સુધી કોઈ ઈએમઆઈ ચૂકવવામાં ન આવે તો તે મેજર ડિફોલ્ટ છે. અસલી હકીકત અહીંથી શરૂ થાય છે, કારણ કે બેંકો આવી લોનને એનપીએ એટલે કે નોન પરફોર્મિંગ એસેટ તરીકે જાહેર કરી દે છે. પ્રથમ ઈએમઆઈ ચૂકી જવાય તો bank ફોન કોલ, મેસેજ અથવા ઈમેલ દ્વારા રિમાઇન્ડર મોકલે છે અને હપ્તો ચૂકવવાનું કહે છે. જો ઈએમઆઈ ભરવામાં વિલંબ થાય તો દંડ એટલે કે પેનલ્ટી ભરવી પડે છે. દંડ સામાન્ય રીતે ઈએમઆઈની રકમના એકથી બે ટકા હોય છે. આની પર દંડાત્મક વ્યાજ પણ વસૂલવામાં આવી શકે છે, જે લોનના વ્યાજ દર પર ચાર્જ કરવામાં આવે છે. એકવાર આ લેવલે ચૂકવણી થઈ જાય પછી લોન ખાતું પહેલાની જેમ જ કામ કરવા લાગશે. જો તમે લાંબા સમય સુધી ઈએમઆઈ નહીં ચૂકવો તો દંડ પણ વધતો રહેશે. ઈએમઆઈ ડિફોલ્ટની માહિતી તમારા ક્રેડિટ રિપોર્ટમાં રેકોર્ડ થાય છે. ઉપરાંત ક્રેડિટ સ્કોર પર પણ તેની અસર પડે છે. એક ઈએમઆઈ ચૂકશો તો ક્રેડિટ સ્કોર પચાસથી સાહીઠ પોઈન્ટ ઘટી શકે છે. લોનની ચૂકવણીમાં મોટાભાગે વિલંબ અથવા વારંવાર ઈએમઆઈ ડિફોલ્ટ થવાથી ક્રેડિટ સ્કોર બગડી શકે છે, જે તમારી ક્રેડિટ વર્થીનેસ એટલે કે લોન ચૂકવવાની તમારી શાખને નુકસાન પહોંચાડી શકે છે. ક્રેડિટ સ્કોર ઘટવાથી ભવિષ્યમાં લોન મળવાની શક્યતા પણ ઘટી જાય છે. જો ક્રેડિટ સ્કોર ખરાબ હશે તો bank લોન આપવાનો ઇનકાર કરી શકે છે. કોઈ નાની bank અથવા finance કંપની લોન આપવા તૈયાર પણ થાય તો વધુ વ્યાજ દર વસૂલે છે. જો હપ્તો સમયસર ચૂકવવામાં ન આવે તો રિકવરી એજન્ટનો સામનો કરવો પડે છે. રિકવરી એજન્ટ ઈએમઆઈ લેવા માટે ઓફિસ અને ઘરમાં અડ્ડો જમાવે છે, સેંકડોની સંખ્યામાં ફોન કરે છે. રિકવરી એજન્ટ્સ દ્વારા ગ્રાહકો સાથે ગેરવર્તન કરવાની ફરિયાદો પણ પ્રકાશમાં આવી છે. આવી સ્થિતિમાં તમે પોલીસમાં ફરિયાદ કરી શકો છો. જો personal loan પર ડિફોલ્ટ નેવું દિવસથી વધી જાય તો બેંકો બાકી રકમ વસૂલવા માટે કાનૂની કાર્યવાહી કરી શકે છે. તમારી સામે કોર્ટમાં કેસ દાખલ કરી શકે છે. કોર્ટ તમને લોનની ચૂકવણી કરવાનો આદેશ આપી શકે છે. કોર્ટ બાકી રકમની વસૂલાત માટે મિલકત જપ્તી કરવા અથવા વેચવાનો પણ આદેશ આપી શકે છે. હવે મહેન્દ્ર ક્યારેય પોતાના નામે કોઈને લોન આપવાની ભૂલ નહીં કરે. તમે પણ ના કરતા, નહીં તો આ લોન તમારા જ માથે પડશે. એટલે કે ધરમ કરતા ધાડ પડવા જેવો ઘાટ સર્જાશે.
આ તો વાત થઈ personal loan, credit card જેવી અનસિક્યોર્ડ લોનની. હવે વારો છે સિક્યોર્ડ લોનનો. તેમાં રિકવરી કેવી રીતે કરવામાં આવે છે, આવો જાણીએ. સિક્યોર લોન એ એવી લોન છે જેના માટે કોઈ પણ એસેટ કોલેટરલ એટલે કે પ્રોપર્ટી મોર્ગેજ કરવાની જરૂર પડે છે, જેમ કે home loan, car loan, loan against property. Home loan લેતી વખતે બેંકની પાસે ઘરના દસ્તાવેજો ગીરવે રહે છે. લોન ચૂકવવા પર bank તમને દસ્તાવેજો પાછા આપે છે. જો હોમ લોનની EMI સતત ત્રણ મહિના એટલે કે નેવું દિવસથી વધુ સમય સુધી ચૂકવવામાં ન આવે તો બેંકો લોનને એનપીએ તરીકે જાહેર કરે છે. એનપીએ જાહેર થયા પછી તમને સરફેસી એક્ટ હેઠળ નોટિસ આપવામાં આવશે. નોટિસની તારીખથી સાહીઠ દિવસની અંદર લોન લેનારે બાકી રકમ ચૂકવવાની હોય છે. આ મુદત પછી પણ નાણાં ન ચૂકવો તો bank તમારી પ્રોપર્ટીની હરાજી કરી પૈસા વસૂલ કરી શકે છે અને તમારે પ્રોપર્ટી ગુમાવવી પડી શકે છે. લોન ત્યારે જ લો જ્યારે તેને તમે ચૂકવી શકો. કોઈ પણ જાતની નાણાકીય સમસ્યા આવે તો બેંકનો સંપર્ક કરો અને લોન રીસ્ટ્રક્ચર એટલે કે ટેન્યોર વધારવા અને EMI ઘટાડવા અથવા ગ્રેસ પીરિયડ માટે વાત કરો, જેથી લોન ડિફોલ્ટ ન થાય. savings કે દોસ્તો પરિચિતો પાસેથી પૈસા લઈને લોનનો બોજ હળવો કરી શકો છો. અને હા, ઇમરજન્સી ફંડ જરૂર બનાવો. તેમાં છ થી બાર મહિનાના પગાર જેટલા પૈસા રાખો, જેથી મુશ્કેલીના સમયમાં તમે તેનો ઉપયોગ કરી શકો.